અમદાવાદ ભરશિયાલે વરસાદી વાતાવરણના પગલે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. વર્ષ 2025 એ જતા જતા ખેડૂતોને રડાવી દીધા છે. હવામાન વિભાગની માઠાની આગાહી વચ્ચે આજે પોરબંદર, દ્વારકા, જામનગર, કચ્છ અને સાંજના સમયે રાજકોટમાં કમોસમી વરસાદ પડ્યો છે. શિયાળામાં અષાઢી માહોલ જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. જ્યારે માવઠાને કારણે રવિ પાકને નુકસાન થવાની ભીતિથી ધરતીપુત્રો ચિંતિત બન્યા છે. રાજકોટમાં નવા વર્ષની ઉજવણીમાં માવઠું વિલન બન્યું છે. શહેરના ઘણા ભાગોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મહુડી સહિતના વિસ્તારોમાં વરસાદી છાંટા પડી રહ્યા છે. રાજકોટ શહેરમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો. રાજકોટના જિલ્લામાં કમોસમી વરસાદ પડ્યો છે. પડધરી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો છે. જીવાપર, વિસામણ, પીઠડિયા, ખાખરા, જીલરિયા, ડાંગરા, ફતેપર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો છે. ભરશિયાળે વરસાદ આવતા ખેડૂતોમાં ચિંતાના વાદળો છવાયા છે. જીરું, ઘઉં સહિતના શિયાળુ પાકને નુકસાન થવાની ખેડૂતોને ભીંતી છે. ભરશિયાળે કમોસમી વરસાદી ઝાપટા પડતા જનજીવન પ્રભાવિત થયું છે. જેતપુર, ધોરાજી, જામકંડોરણા તેમજ ઉપલેટા પંથકમાં વરસાદી માહોલ છે. છૂટાછવાયા ઝાપટા પડતા રસ્તાઓ ભીના થયા છે. શિયાળામાં અષાઢી માહોલ કમોસમી વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. માવઠાને લઈને હવામાન વિભાગની આગાહી સામે આવી છે. હવામાન વિભાગ અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે. કચ્છ, પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબી, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણમાં સામાન્ય વરસાદની આગાહી છે. જ્યારે 24 કલાક બાદ લઘુત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી ઘટશે. નવા વર્ષની શરૂઆતમાં ઠંડીનો ચમકારો અનુભવાશે. અમદાવાદ લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી આસપાસ રહેશે. હવામાન વિભાગે વરસાદ અંગેની આગાહીમાં જણાવ્યું છે કે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ પડવાની શક્યતા છે. સૌરાષ્ટ્ર કચ્છમાં જામનગર, મોરબી, દ્વારકા, પોરબંદર અને કચ્છ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ પડવાની શક્યતા. ગુજરાતના બાકીના જિલ્લાઓમાં હવામાન શુષ્ક રહેવાની શક્યતા છે. ફેડરલ રિઝર્વના ગવર્નર ક્રિસ્ટોફર વોલરે વધુ વ્યાજ દર ઘટાડાને ટેકો આપ્યો હતો, પરંતુ એમ પણ કહ્યું હતું કે નીતિ નિર્માતાઓ સાવધાનીપૂર્વક આગળ વધી શકે છે. યુએસ શ્રમ ડેટામાં વધુ નરમાઈનો સંકેત મળ્યા બાદ તેમની ટિપ્પણી આવી છે. માને છે કે આવતા વર્ષના મધ્ય સુધીમાં સોનું $4,100 પ્રતિ ઔંસ સુધી પહોંચી જશે. ડીએસપી મેરિલ લિંચ પણ માને છે કે સોનાની તેજી હજુ સુધી સમાપ્ત થઈ નથી.